મહારાષ્ટ્ર પુણેનો ગુનાહિત ઇતિહાસ ધરાવતો એક વ્યક્તિ, એક આરોપી જે બે હજાર ઓગણીસથી જામીન પર બહાર હતો, એના દિમાગ પર હેવાન સવાર થઈ જાય છે અને પછી એ એના શિકાર માટે નીકળે છે. એની તલાશ બસ સ્ટેન્ડ પર ઊભેલી એક યુવતી પાસે ખતમ થાય છે. આ દાનવ એ દીકરીને દીદી કહીને સંબોધન આપે છે અને ત્યારબાદ દીકરીને બસ સ્ટેન્ડના એક સુમસામ ખૂણા પર લઈ જાય છે અને તેની સાથે બળાત્કાર ગુજારે છે. તમને માનવામાં નહીં આવે, જ્યાં એ દીકરી સાથે બળાત્કાર થાય છે ત્યાંથી પોલીસ ચોકી ફક્ત સો મીટર જ દૂર છે. મંગળવારે વહેલી સવારે સાડા પાંચ વાગે આ ઘટના બની. આરોપીની ઓળખ દત્તાત્રેય રામદાસ ગાડે તરીકે થઈ છે. તે બે હજાર ઓગણીસથી જામીન પર બહાર હતો. આ દાનવ વિરુદ્ધ પુણે અને તેની નજીકના જિલ્લામાં ચોરી, લૂંટ અને ચેઇન સ્નેચિંગના અડધો ડઝન જેટલા કેસ નોંધાયેલા છે. દુઃખની વાત એ છે કે આવા રીઢા ગુનેગારોમાં આટલી હિંમત આવે છે ક્યાંથી? પોલીસનો, કાયદા કાનૂનનો આવા તત્વોને કોઈ ડર નથી કે પછી કાનૂન વ્યવસ્થા કમજોર છે, એ અહીંયા મોટો સવાલ છે.